આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. વાલાભાઈને આ આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. Eicher ત્રણસો એંસી સિલ્વર કલરમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના તમને મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડલનું આ ટ્રેક્ટર છે અને ગિયર, હાઇડ્રોલિક, એન્જિન સોએ સો ટકા છે ટ્રેક્ટરના. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિક વાલાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો અને સાથે આગળની જે સાઈડું છે તે પણ સાથે જ આપવાની છે ટ્રેક્ટરની સાથે. બે હજાર સત્તરના મોડલનું ઓરિજિનલ આખું ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. કિંમત ચાર લાખ અને એંસી હજાર. રૂબરૂ સ્થળ ઉપર વાલાભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા અને ધમરાસવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો વાલાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વાલાભાઈના નવ્વાણું સાત નવ્વાણું વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.